હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ, જય માતાજી. આજે આપણે મંજુ શું બનાવી રહી છે એ બતાવી છું. ચાલો તો એના આગળ જઈએ. મંજુ, આજે શું બનાવવાનું છે?
આજે બનાવવાના છે પાતરા. તો પાતરા બનાવવા માટે આપણે અળવીના પાન લઈ લીધા છે મોટા મોટા.
ઓ, આજ તો સરસ મજા આવશે જમવામાં. તાજે તાજા પાંદના પાતળા એ પણ ઘરે બનાવીશું.
તો આપણો પહેલાં તો આપણે જાડી નસું કાઢી લઈશું.
એ પણ કાઢવી પડે.
તો બનાવવા માટે જે આપણે પાછળની નસો હતી શરીર વડે આપણે બધી કાઢી લીધી છે અને પાન ધોયા એટલે આપણે ધીમે ધીમે હળવે હળવે હાથે આવી રીતે આપણે પાનને લૂવી લેવાના છે. બસ. તો પાતરા બનાવવા માટે આપણે મસાલો કરી લેવાનો છે. તો આપણે લઈ લીધો છે ચણાનો લોટ અને બધા મસાલા. તો એક ચમચી જેટલો આપણે ધાણા જીરું મસાલો નાખી દેવાનો છે. થોડોક આપણે નાખીશું ગરમ મસાલો. ગરમ મસાલાથી આપણે પાતરાનો સ્વાદ બહુ સરસ આવે છે. અને મેં આ બે મરચાં અને થોડુંક આદું શેકી લીધું હતું એ નાખી દઈશું. થોડીક આપણે નાખી દઈશું હળદર, સ્વાદ પ્રમાણે મીઠું.
પછી નાખીશું આપણે વઘાયણી,
હિંગ કહેવાય,
હિંગ.
આપણી ભાષામાં વઘાણી.
તો આપણી ભાષામાં જ બોલવાનું હોય ને.
તો આપણે નાખી દઈશું થોડીક ચટણી, લાલ મરચું પાવડર, થોડીક નાખીશું આપણે હિંગ અને આપણે નાખવાનો છે હવે ગોળ.
એનાથી પાતળાનો સ્વાદ સારો આવે એ માટે એડ કરીએ.
બહુ મીઠા નહીં થઈ જાય,
મીડિયમ નાખજે.
કાઢી લો.
હવે તું પછી
મીઠા થઈ જાય ના ભાવે પછી બહુ.
પછી નાખીશું ખાટી આંબલી.
ખાટી આંબલી. ખાટી આંબલી આપણે પલાળીને રાખી હતી અને સરસ રીતે આપણે મિક્સ કરીને આપણે બહુ લોટને આસો નથી કરવાનો, એકદમ જાડો કઠણ રાખવાનો છે, બહુ ભજીયાનો રાખીએ એવો નથી રાખવાનો. તો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે એમાં નાખવાનું છે આપણે થોડુંક તેલ અને આપણે મિક્સ કરી લઈશું. અને આપણે હવે પાતરા બનાવવાની ચાલુ કરી દઈશું. તો આપણે પાનને લુવી સરસ રીતે તૈયાર કરી લીધા છે. તો આપણે હવે બધા જ પાનમાં આપણે આવી રીતે લોટ લગાવી લઈશું. આપણે લોટ બધામાં સરખી રીતે સરખો લગાડવાનો છે, એથી આપણે પાતરાના લેયર સરસ સરખા બને.
એક भी कोना नहीं छूटना चाहिए।
અને હવે આપણે રાખીશું બીજું પાન. તો હવે આપણે રાખી દઈશું ઉપર બીજું પાન. તો બીજું પાન પણ આપણે પેલું પાન રાખી તો એવી રીતે નથી રાખવાનું, આમ અલગ રીતે રાખીશું.
આવી જ રીતના સ્ટેપ બાય સ્ટેપ બનાવવાના છે પાતળા.
એથી તમારા પાતળા પણ સરસ બનશે.
પાતળા પાતળા
પાતરા.
પાતળા તો તમે છો પાતળા. બસ હવે. તો આપણે બધી રીતે મસાલો લગાડી લીધો છે. તો હવે આપણે પાતરાને વાળીશું. તો પહેલાં તો આપણે આ સાઈડ આવી રીતે પેક કરી લેવાની છે અને થોડો થોડો આપણે લોટ લગાવી લઈશું, જેથી આપણી આ બાજુની સાઈડ રહી ખુલે નહીં. અને જો ખુલી જાય તો અંદર વરાળનું પાણી જાય તો આપણા પાતરા સારા ન બને. તો આવી રીતે આપણે ટાઈટ રોલ બનાવતો જવાનો છે.
તો આપણો પાતળો બનીને તૈયાર થઈ ગયો છે. હવે એને બાફવામાં મૂકવાનો છે.
તો આપણે તપેલીમાં પાણી, તો સરસ રીતે આપણે રોલ વરીને તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો, આ બાજુ પરથી ખુલ્યો નથી ને આ બાજુ પણ સરસ પેક છે. તો આપણે બાફવા મૂકી દઈશું ને આપણે બીજો પાત્રો પણ બનાવી લઈશું. આપણે લોટ છે એ પ્રમાણે આપણે પાત્રા બનાવીશું.
આપણા પાતળો બફાઈને તૈયાર થઈ ગયો છે. ચાલો આપણે હવે સારી રીતે એને કટિંગ કરી લઈએ.
પાત્રો પાત્રા.
પાતળા તૈયાર થઈ ગયા છે, સરસ મજાના દેખાય છે. હવે તો મોંમાં પણ થોડું થોડું પાણી આવવા માંડ્યું છે અને આ એક માખીઓ હક નથી દેતી.
આ તો તારા જેવો પાતળો થયો હો. પાતળો નહીં આ તો.
વડા પાંદા એવડા જ હોય છે. મસ્તી.
સરી કાંક પાનાવાળી લઈ લેને રોગી.
લોટ છે.
ઓલી કાકરવાળી લઈ લે, એનાથી કાંઈ કપાય.
કાકરવાળી હલવાઈ નહીં પાનવાનું.
હમ હમ જો, તમને ખબર જ ના પડે. તો આપણે સરસ મજાના પાતળાનું કટિંગ થઈ ગયું છે. તમે જો,
ને હવે એનો કરવાનો છે આપણે વઘાર. વઘાર કરવા માટે આપણે લઈ લીધા છે સફેદ તલ, રાયું, જીરું અને મીઠો લીમડો. તો આપણે તપેલીમાં તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો આપણે પહેલાં નાખી દઈશું રાયું અને જીરું. જીરું અને રાઈ સરસ રીતે છૂટી જાય એટલે આપણે નાખીશું મીઠો લીમડો અને સફેદ તલ.
પછી એડ કરીશું પાતળા આપણા. તો લાજવાબ તરીકે છે બની ગયા છે આપણા પાતળા. તો એમ ઉડાડીને મારા મોંમાં ઘાલ દે ને.
<laughs> ચમચીથી બહુ ના હલાવવાનું હોય, તૂટી જાય.
તો કેવા લાગ્યા પાતળા એ પણ અમને કમેન્ટ કરીને જણાવશો.
ને પાતરા ભાવતા હોય તો હાલો અમારા ઘરે પાતરા ખાવા.
તો આપણે ચટણી પણ એની બનાવવાની હજી બાકી છે.